ભચાઉ તાલુકાના ખારોઈ સરકારી માધ્યમિક શાળા ખાતે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર નારાયણ સિંહ, મનફરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર દર્શન પટેલ, ડોક્ટર વિભૂતિ કોટડિયાના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ કાર્યક્રમ તમાકુ મુક્ત યુવા અભિયાન 3.0 અંતર્ગત વક્તૃત્વ સ્પર્ધા, રેલી સાથે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. 2003ના નિયમો વિશે માર્ગદર્શન તથા મોઢાના કેન્સર જેવા ગંભીર રોગોના જોખમ અંગે માહિતી આપવામાં આવી હતી. જેમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર દીપકભાઈ દરજી, સૂર્યકાંત પરીખ, વજુભાઈ વાઢેર, કૌશિક સુતરિયા, શાળાના આચાર્ય ભાવેશકુમાર પ્રજાપતિ, શિક્ષિકા સંધ્યાબેન વરમોરા, નિકિતાબેન સોલંકી હાજર રહી માર્ગદર્શન આપેલ. કાર્યક્રમના અંતે પરિવાર, સમાજ, રાષ્ટ્ર તમાકુ મુક્ત બને તે માટે પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. અભિયાનનો મુખ્ય હેતુ યુવાનોમાં તમાકુથી થતા નુકસાન અંગે જાગૃતિ ફેલાવવાનો અને તેમને વ્યસનમુક્ત જીવન જીવવા માટે પ્રેરિત કરવાનો છે. તમાકુના વ્યસનથી કેન્સર, શ્વાસની તકલીફ, બ્રોન્કાઇટિસ, કાયમી ખાંસી, ન્યુમોનિયાની તકલીફ થાય છે. પાન મસાલા, ગુટખાથી મોઢાનું કેન્સર થવાની શક્યતા વધી જાય છે. મોઢા સાથે સંકળાયેલ અવયવો, દાંત, અન્નનળી, સ્વરપેટી, સ્વાદુપિંડ વગેરેને પણ અસર થાય છે. સાથે વાહકજન્ય રોગ અટકાયતી પગલાઓ, આરોગ્ય યોજનાઓ અંગે માર્ગદર્શન આપવામાં આવેલ.